તમને કરી છે બાપા મારી પાસે કઈ છે બાપુ ખુદ કામે જાય વન વિભાગે કોઈ જાણ્યા જોયા વગર કાર્યવાહી કરી એ લોકો એને અમે કીધું તો એ લોકો એમ કીધું ભાઈ અમને તો ઉપરથી ઓર્ડર આવ્યો છે એટલે એના માટે અમે આવ્યા છે અને આવ્યા છે અમે અત્યારે લઈ છે તો તમારા દાદાની ની છે પાછા આવી તો અમને શ્રદ્ધા કે દાદા પાસે આવી આ ચાલીસ વર્ષ જૂનું મંદિર છે અહીંયા રાપડો હતો પેલા રાપડો હતો સોસાયટી વાળા એમ કીધું બાપુ અમે તમને આ જમીન લઈ દઈશ પણ બાપુ એમ કીધું ના દાદા ને બેવું છે દાદા મને ગમે ત્યાંથી કમાણી આપશે અને એમાંથી હું લઈશ કોઈ જાતનો ફાળો કરીને આ મંદિર નથી બનાવ્યું જેમ બાપુએ કમાણી કરી અને દાદાએ એ આપ્યું છે ને એમ આ મંદિર બનાવ્યું અહીંયા પેલા રાપડો જ હતો આ મંદિર નીચે જ રાપડો હતો નહીં બાપુએ મંદિર ક્યાં બનાવવાની જરૂર હતી એને ક્યાં કોઈ જરૂર છે ઓકે